જોઈ લે, રાખડી બાંધે છે. આ છે ને શીબડાની પાટીઓ છે, એટલે તો જોતો શીબડા છે કે નહીં? જામફળ ઘણા એવા છે, પણ હજી છે ને જામફળ એ જે નાના નાના છે. આ છે ને વાડીના ખોડિયારમાં છે. અહીંયા જો વાડીએ જ બેહારસ. આ પીપરના છે ને પાંદડા તોડીને અને છે ને આવું પપોડું બનાવે છે. આવું વાઘ છે, જો દેખાય ને, આ જ્યાં સુધી નજર જાય ને ત્યાં સુધી ફુવારા ચાલુ છે. ને આ બાજુ બધા જો. આ તૃષા, તું પલ્લી ગઈ? જા, મારા ભાણી બેન છે ને તૃષા પલ્લી ગઈ. મારા હું જોતો પલ્લી ગઈ તું? હે, સરસ મજાના મગ છે.
માણા હોય ને હોય જ નહીં. આરતી ઉતારો પછી પેંડા દો.
તો જય માતાજી અને બધાને આજ આપણે રક્ષાબંધનનો દિવસ છે, તો સૌપ્રથમ તો બધાને હેપી રક્ષાબંધન. ને આજનો દિવસ છે ને આપણે ભાઈ બહેનનો દિવસ છે, ભાઈ બહેન માટેનો આ તહેવાર છે, એટલે આ તહેવાર તો બહુ બધા માટે ખાસ હોય છે. ને જો મારા બેન આવ્યા છે રાખડી બાંધવા માટે અને જે બેઠા છે બધા, અમારા ભાણી બેન છે ને એ વિડીયો શૂટ કરે છે. અને આ બધા અત્યારે જે નોખા નોખા તૈયાર થાય છે. આ બાજુ મારા જીજાજી બેઠા છે. તો મિત્રો વિડીયોમાં છે ને બન્યા રહેજો આ વિડીયો. તો આ છે અમારું ઘર ને જો આ ભાઈ છે ને મ્યુઝિક ડાયરેક્ટર છે. શું સાંભળશો તું? હે, શું સાંભળશો?
હું આપણા એમ કે
આવે છે કઈ?
એ ક્યાં સંભળાય?
ભાઈ કાનમાં ચાલુ છે એટલે એને કઈ સંભળાતું નથી.
પાછા કાઢશું આપણે.
તૈયારી કરે છે હવે રાખડી બાંધવાની.
બોલશે હો.
શું કે છે જેનિસ? જેનિસ કઈ ગિફ્ટ લાવ્યો છે? શું છે જેનિસ?
દેશ.
હાલો, ભૂમિબેન હાટુ ડ્રેસ લાવ્યો છે. તો હવે આવે છે રાજનો વારો. હાલો રાજ ભાઈ આવો.
આ પ્રિયા છે ને રાજને રાખડી બાંધે છે. પ્રિયા માટે પણ ગિફ્ટ છે. સ્મિત, હાલો ભાઈ રાખડી બાંધવાની છે. હાલો, ઘરનો મેન માણસ એવો છે, જોઈ લો. હાલો આવી ગયો. અમારા માટે છે કપલ રાખડી. કપલ રાખડી લાવ્યા છે બેન. ફાઇનલી હવે આપણો વારો આવી ગયો છે.
તો
પકડી રાખો, લાવો.
હા ભાઈ, દુખે છે ખોટે.
બે રાખડી બાંધે છે, એક બેન નથી આવ્યા ને એની હોતે હારે બાંધે છે.
હા,
છોકરી
ગાંડી વાળી એ કોનો ફોન આવે? હાલો કિરાણા, જો હા ભાઈ પૈસા આપે જો.
છે ને, આ ભાવી રાખડી છે, એનો વારો આવ્યો છે.
જો આપણે જે બેનની વાટ જોતા હતા ને એ આ બેન અત્યારે આવી ગયા છે. બહુ દેર કરી દીધી છે, તો અત્યારે બેન ફાઇનલી આવી ગયા છે. અત્યાર સુધી વાટ જોઈ પણ બસ કદાચ મોડી આવી છે. કેમ છું તું? હે, કેમ છે તું બસનું? હાલો, ફાઇનલી આવી ગયા છે, તો હવે એની પણ રાખડી બાંધવાની છે. જાગુ બાબરાથી લાવી છે, જોઈ લે. થાબડીના પેંડા. શું લાવી છે જાગુ તું? સરસ રાખડી લાવી છે, પણ બેનને જરાક શરદી થઈ ગઈ છે. હાલો, આવી જાઓ. હાલો, હવે જાગુ છે ને રાજને રાખડી બાંધે છે. લે લે, હું નથી ખાવો, લે કે બાબરાથી લાવી છે, ખા. આ કોમલ તારી રાખડી બંધાય છે, જોઈ લેજે.
રાખડી પડી ગઈ છે. ઘડીક લાય તો ફોન કરતો નીકુને કે જો રાખડી બાંધે. વિડિયો કોલ કરે એટલે હમણાં જોહે.
હાલે,
બે ને આમ ટપી દે તો ફૂટી જાય એમ.
હાલો, રેડી, આવી ગયા. તો અત્યારે છે ને રાખડી બાંધવાનું કામ પૂર્ણ થઈ ગયું છે અને હવે અમારે જવાનું છે અહીંથી મારા સસરાના ઘરે, કેમ કે કિરણને જવાનું છે, જે એના ભાઈઓને રાખડી બાંધવા જવાનું છે ને એ અત્યારે બપોરે જમવાનું ન્યા છે. તો હવે ફરીથી મળીશું ન્યા. જો બધા બેઠા છે ને આખો પરિવાર બેઠો છે, પેંડા ખાય છે.
તો અત્યારે છે ને સામાન પૂગી ગયા છે ને આવી ગયા છે મારા સસરાની વાડીએ. ને આ વાડીએ જો અત્યારે એન્જલ એન્જલ શું લાવી તું? માંડવી લાવી છે. ને આ છે ને આ સીબડાનું પાટિયું છે, અહીંયા બકાલું આવેલું છે ને આ બાજુ બધું સરસ મજાનું જો એ પવન ચક્કી છે. તો આજ આ વાડી તમે જોઈતું હશે, પણ આજ અમે આજ વાડીએ આવ્યા છે આટો મારવા.
સીપડા નાખા.
આ છે ને સીબડાનું પાટિયું છે, એટલે તો જોતો સીબડા છે કે નહીં તપાસ કરે છે.
હજી સારા આવે.
હમ હશે હશે હશે.
આવે છે સીપડા.
આમાં જો આમાં છે ને છે ને આટો મારી લીધો છે એન્જલે. એન્જલ આટો મારી લીધો છે. સારું, તો આમાં જડે તો કહેજો. જો આ ગુવાર છે, આ બાજુ છે ને ભીંડો છે, ગુવાર છે, શેવડી છે, પોપૈયા છે. તને કઈ સીબડા મળ્યા? મોટા ઉપાડે સીબડા ગોતે છે, પણ હજી સુધી એ કઈ સીબડું જડ્યું નહીં. જો
ફૂલડા છા હોય તો જડે ને.
કેટલા લોકો ગોતે છે, કોઈને જડતું જ નથી.
સીપડું આવતા હોય તો જડે ને કા ભાઈ?
તો આમાં જામફળ ઘણા એવા છે,
તો શું હટવી ન જડ્યું એક ડીટ્યું.
જામફળ ઘણા એવા છે, પણ હજી છે ને જામફળ હજી નાના નાના છે. તો આ સરસ મજાની વાડી છે. આ બાજુ જો બધું લીલું છે, આ બાજુ આમ તમને નજર જાય અહીંયા માંડવી છે બધી. ને હવે અહીંયા જો ભીંડો ઉતારે છે, દેશી ભીંડો છે. જો અહીંયા હવે પાણી ચાલુ કર્યું.
નાખવા કાંક લેતા આવજો.
આ માંડવીમાં પાણી ચાલુ છે અત્યારે, ફુવારા છે ને ચાલુ છે.
રાજ રસીલા ભીંડો.
હે ભીંડો ઘરની વાડીનો,
હા, પેલું સીપડું જડું ક્યાંય જડ્યું નહીં સીપડું.
જાણે ભીંડો ઉતારી લીધો છે, પણ સીબડા જડ્યા નહીં.
સીપડા હજી ફૂલડા આવે છે.
જો આ વાડી છે ને અહીંયા સરસ મજાનું બધું આ બનાવેલું છે, પતરાનો શેડ ને આ બાજુ છે ને પવન ચક્કી છે.
હાલો તો ખોડિયારમાં જાય.
ને આપણે અહીંયા છે ને ખોડિયારમાં મંદિર વચ્ચે આપણે ત્યાં દર્શન કરવા જઈએ.
મોઢા પાણી પી
જો આ બાજુ છે ને ખેતરના શેઢે આ બાજુ છે મંદિર છે. અહીંયા જો તમને બતાવે ને મંદિર છે, અહીંયા ખોડિયારમાં બેહારેલા છે.
તમારે નથી આવું.
આપણે જઈએ મંદિરે. જો એટલે ઢાંઢા સરસ મજાના વાડીએ બાંધ્યા છે ને લીલું લીલું બધું ઘાસ સારો મળી જાય. આ છે ને વાડીના ખોડિયારમાં છે. અહીંયા જો વાડીએ જ બેહાર્યા છે.
ત્રિશુ, એ ત્રિષા, આ બાજુ આ વાડીનો શેઢો છે. આ બાજુ એ મસ્ત મજાની માંડવીમાં પાણી ફુવારા ચાલુ છે. અમારા હાળા છે એ પાણીમાં જો ટકડે. આ બાજુ મસ્ત મજાનું બધું વાતાવરણ છે. આ છે ને, આ શું કહેવાય, એટલે પીપર છે ને? હે, આ પીપર છે. આ પીપરના છે ને પાંદડા તોડીને અને છે ને આવું પપોડું બનાવે છે. આવું વાઘ છે જો, હા, આવું વગાડે જો. આ કોઈથી વાગતું નથી, આ મને આવડી ગયું છે. આ બાજુ છે ને બધું મસ્ત મજાનું છે. હાલો આપણે ત્યાં જઈએ. આ છે ને વાડીએ વાડીએ આજે આવ્યા છે, પણ બહુ મજા આવે એવી છે. જો આમાં આ માંડવી કેવડી મોટી થઈ ગઈ છે. ને આ બાજુ છે ને ફુવારા ચાલુ છે ને, પણ આપને આપણે અહીંયા એમ લાગે કે આપણે વરસાદ ચાલુ છે, કેટલી મજા આવે એવું. જો આ તમને દેખાય ને, આ જ્યાં સુધી નજર જાય ને ત્યાં સુધી ફુવારા ચાલુ છે. ને આ બાજુ બધા જો એન્જલ કેમ છે, મજા આવે છે? જોઈ લે, પાણીના ફુવારા આવે છે આમ આમાં. જોઈ આપણે એમ લાગે વરસાદ આવે છે. ખરો ખરો તો મને પલાળી દીધો, મજા આવી ગઈ. આ તૃષા, તું પલ્લી ગઈ? જા, મારા ભાણી બેન છે ને તૃષા પલ્લી ગઈ. મારા હું જોતો પલ્લી ગઈ તું? હે, પલ્લી ગઈ. આ છે ને મગની શીંગું છે, મગ ઉતારે. જો સરસ મજાના મગ છે. ઓલી બાજુ આપણે જોયું ને ભીંડો હતો, આ બાજુ મગ ઉતારે છે, રસીલા મગ ઉતારે છે. કેટલીક છે જો જોઈએ ને.
પાણી તાજું તેલ જેવું કર્યું છે.
હલો, હવે ઘરે તો પહોંચી ગયા છે.
તો મિત્ર, વાડીએથી વી આવ્યા છે અત્યારે ઘરે અને હજી છે ને આપણે ઘરે જવાનું છે ને મારા હાળાને બધાને હજી રાખડી બાંધવાની બાકી છે અને વાગી ગયા છે બાર, તો આપણે જઈએ હવે ઘરે. તો આ છે ને મારા સસરાનું ઘર છે.
મારા પપ્પા ત્રણ તો કેમેરા વાળા છે.
ના, અહીંયા ભલા મને વેલ્યુ કેટલી છે ભાઈઓની.
વાળું છે.
આન પછી આરતી ઉતારો, પછી પેંડા જો.
કોઈ મંત્ર કોઈ મંત્ર બોલજો.
ઓમ ભૂર્ભુવઃ સ્વાહા.
એમ જ કરજો.
ચોકલીએ વધાવો વીરને.
હા, કરજો. અમે મસ્ત આન્સર લો, આન્સર લો.
મને દાઢી બળવા મળી, દીવો દીધો.
રાખડી રાખડી.
કાંઈ નહીં, હવારે તમે પેલા વાટ ઉતારી નાખી હતી હો.
કોને? અમે ને હજી પેલું સ્ટેજ હતું ને એટલે પછી ત્યાં જઈને સિસ્ટમેટિક આવી.
કિરણ ગીતુબેનની રાખડી પડી છે ક્યાંક લેતી.
એને
બે બાંધે, બે બાંધે.
તો ભાઈ મને કહેતો હતો કે
ઓહો, મારી વેલ્યુ તો જો, મને નેતા જેવો અત્યારે આમ અભિપ્રાય, હું કાંક મોટો નેતા છું.
કઈ હું
કેમેરા કેમેરા છે.
એ ભાઈ, આ તો આ ભાઈ રહી ગયા છે. પેલા એક ફોટો. એન્જલ.
બે ભાઈ પેંડા ખવડાવી. અરે તું તારવા જો.
લે લે.
વીરુ.
લખણ બહુ કરે છે.
જય દેવ જય દેવ.
બે ગણપતિ બાપા.
એક ગોંદી વાળા છે.
છોકરાને ગળે વાત બહુ છે.
લે રાશિ, ઓલે ઉઠી ને દેવા ભાઈ.
પૈસા.
હાલે હાલે.
અલે.
એમ થાય ને કાંઈ કોઈ નથી ન્યાય એને વહી જવાનું હોય. માણસ હાલે.
આઉ.
પંખો બંધ થઈ ગયો. તારા ખેંચ નીકળ્યું?
કટણ કઠણ બાંધી દે પાછ કઠણ કરી
વખત તમ તારે મૂકી જાવ, કશું હા હા
એ વીરું ભેગા હોઈ જાય. રસીલા રસા નહીં ગીતું. કે આ- આને કોની બાંધે? એની માં છે.
આપણા છે.
નવી જૂની માં.
ના ના, આપણે
જૂની માં થાય ને લેતી નહીં.
ક્યાં ચાલે છે ભાઈ રાખડી?
કાકીને મુકતા જો, બાકી જ છે બધાયની.
તાર પપ્પાને ખાવો હોય તેને જા, આમાં ખોખું લેતો જાય, આમાં ખાવો હોય તેમાં.
તો છે ને મિત્રો, રાખડી બાંધીને પાછા અત્યારે વી આવ્યા છીએ ઘરે. તો અત્યારે આપણે ઘરે પૂગી ગયા છીએ અને હવે આજનો વિડીયો આપણે પૂરો કરશું. તો આશા છે કે આજનો વિડીયો આપને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વિડીયોમાં. તો લગન બધાને જય માતાજી.